જય દ્વારકાધીશ મિત્રો. તો ઘણા સમય પછી તમારું હાર્દિક સ્વાગત છે. જો કે વ્લોગ નાખ્યાનો બહુ સમય થઈ ગયો, 1.5-2 મહિના થઈ ગયા છે. ને હવે અત્યારે આપણે જઈએ છીએ દેહમાં દિવાળી કરવા, હું ને અમારા કરણભાઈ, બરોબર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં મજા આવે તો લાઈક કરી દેજો વિડીયોને, અને ચેનલ ઉપર ન હો તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે મળીએ, આપણે જવાનું છે ગાડી લઈને, એટલે કે અહીંથી હજીરા, ડાયરેક્ટ હજીરાથી ઘોઘા બોટમાં જવાનું છે. એટલે ભાઈ વિડીયો મજા આવે વિડીયોને લાઈક કરી દેજો અને બતાવું તમને બોટ કેમાં અમે જઈએ. સ્ટીમરમાં જવાનું છે આપણે, સ્ટીમર કહેવાય, હોડકું કહેવાય ને, એમાં જોઈ છે કેવી મજા આવે છે, બરોબર. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, આવશે મજા. ફાઇનલી પૂગી ગયા છે, ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા. આ છે પાર્કિંગ, અહીંયા છે દરિયો. દરિયો તો નહીં બતાય કારણ કે એટલું બધું આપણે હા બતાણો. હવે જઈએ આપણે ઉપર, ઉપરનો વ્યૂ બતાવું તમને. તો ભાઈ આપણને શરમ આવે છે, જો કે બધું બતાવીશ તમને. અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ, આપણે આગળ કેબિનમાં જવાનું છે, આપણે સીટ નંબર ગોતવી, બરોબર, અને પછી બેસી જઈ. અંદરનું તમને બતાવું. અને આવી રીતના કાંઈક વ્યૂ છે, જુઓ તમે. હા, અમારે કરણભાઈ હાય કરી દો, હાય કરી દીધું છે.
હાલો, ચીપ આપણી ચાલુ થઈ છે ભાઈ.
તો સારું થયું એવું લાગે છે, સારું થઈ ગયું છે એવું લાગે છે. ધવાડા બવાડા, ધવાડા કેમ ન કાઢે? એન્જિન નવું છે એટલે ધવાડા નહીં કાઢે. બાકી જો પાછળનો વ્યૂ તમને બતાવું, આવી રીતના છે. આ ખાડી છે, ઊભું છે અત્યારે બસ. બાકી તો રાતે મજા આવશે, રાતે રાતે
પાછા એક નવા બ્લોગમાં મળી.
ઉપર ઉપર છે બધું, બરોબર. ઉપરનો વ્યૂ તમને બતાવો આગળ. આ થોડું આગળ હાલે ને પછી ઉપર જવા દે, થોડું હાલે પછી બતાવું તમને, બરોબર. બન્યા રહીજો ઠેઠથી ઠેઠ સુધી વિડીયોમાં, બહુ મજા આવશે. અને હવે આપણે ઘણા સમય પછી વિડીયો નાખવી છે, અને હવે આપણે નાખતા જવું કારણ કે દેહમાં જઈએ છીએ. હવે આપણે વ્લોગ આવતા રહે બધા ધાર્મિક સ્થાનોના, ધાર્મિક સ્થળોના વ્લોગ હવે આવતા રહેશે, એટલે સપોર્ટ કરજો ભાઈ.
દ્વારકાનો બ્લોગ આવી જશે.
ચેનલ ઉપર ન હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. હાલો અત્યારે અમે જઈશું ઉપર, બરોબર. તો ઉપર વાંચીને સીટ ગોતવા જઈએ પેલા. કેટલા નંબર છે?
4.
4 નંબર છે. હાલો હાલો. તો ભાઈ આપણે બેસી ગયા છીએ, સીટ મળી ગઈ છે. આવી રીતના છે.
તો ભાઈ હવે અહીંયા તળાજા પૂગ્યા છીએ આપણે. હાલમાં તળાજા પૂગી ગયા. આ આપણે મોવાનો હાઈવે, મોવા હાઈવે જો ગાડી જાય ફફડાટી કરે, જો નો જાય, નો જાય, તો એટલે જાય. આપણી ગાડી આગળ આપણે હાંકવાની છે, પણ આપણે તો ધીરે ધીરે પૂગી જવી ઘેરે. પસાઠ પસાઠ હાંકવી છે આપણે, કાંઈ ઉતાવળ છે નહીં, બરોબર. એટલે ઉતરી તો ક્યાં ના ગયા બોટમાંથી, પણ કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, બધું જલ્દીમાં હતું એટલે. તો લગભગ આ વિડીયોનો એન્ડ જ છે, મિની વ્લોગ જેવું જ છે. હવે પછીના જે વીડિયો આવશે એમાં આવવાની છે મજા. ને અમારા ભાઈ માવો ખાય હતું, માવો ખાઈ જાય અને ટાયર ચડી કે નહીં એટલે માવો. મેં તો કોટ બોટ પહેરી લીધું, મને ખબર હતી કે ટાયર તો વાહે. હવે તો આપણે અહીંથી આપણે ચાલુ કરી દઈએ. હાલો આપણે ઉપડી ગયો હવે. તો ભાઈ વિડીયોમાં મજા આવી ગઈ હોય, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ.